સત્તાધારી પક્ષ એટલે ભાજપના લોકસભાના કાર્યાલય ઉદ્ઘાટને રાજકોટનો મુખ્ય વ્યસ્ત ગણાતો રોડ એટલે 150 ફૂટ રિંગ રોડ ઉપર મુખ્ય રસ્તા ઉપર જ લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન સર્જી અને લગભગ રાજકોટના મુખ્ય રિંગ રોડ ઉપર બંને સાઈડ 4-4 કિલોમીટરનો ટ્રાફિક સર્જી અને લોકોને ખૂબ જ હેરાનગત થયા. ઇમરજન્સી વ્હીકલ એટલે એમ્બ્યુલન્સ 15થી 20 જેટલી એમ્બ્યુલન્સો અડધી અડધી કલાક સુધી ફસાઈ ગઈ અને એમાં દર્દીઓ હેરાનગત થયા. ખૂબ જ શરમજનક આ દ્રશ્યો જોઈને ખૂબ જ શરમ આવે કે કોઈ પણ રાજકીય પક્ષ કાર્યક્રમો અને સભાઓ યોજતી હોય સ્વાભાવિક છે, પરંતુ કોઈ પણ રાજકીય પક્ષનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોની સેવા કરવાનો હોય છે. આવી રીતના લોકોને હેરાનગત કે કનગડત કરવાનો ન હોવો જોઈએ. અહીંયા મુખ્ય અતિથિ તરીકે પૂર્વ મુખ્યમંત્રી, પૂર્વ ગવર્નરથી માંડીને ઘણા બધા સાંસદો અને ધારાસભ્યો અહીંયા મુખ્ય અતિથિ તરીકે હાજર છે, ત્યારે એમને સામાન્ય જ્ઞાન હોવું જોઈએ કે આપણે લીધે લોકો કેટલા હેરાનગત, તો સભા ટૂંકાવી જોઈએ અથવા સભા મુખ્ય જે લોકોને હેરાનગત ન થાય એવી જગ્યાઓએ રાખવી જોઈએ. તમે બંને સાઈડના ટ્રાફિક જોવો અને જે નોકરિયાત લોકો છે તે લોકો અડધી અડધી કલાક જેવા ફસાય, ખૂબ જ શરમજનક છે. ત્યારે પોલીસ તંત્ર ઉપર ઘણા સવાલ થાય કે સામાન્ય લોકો ગઈકાલે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે રેલીમાં નીકળ્યા હતા, તમે દંડો અને ટ્રાફિક ડ્રાઈવ યોજી હતી. કોઈ વિપક્ષના લોકો કે અન્ય રાજકીય પક્ષના લોકો કાર્યક્રમો કે ધરણા કરે તમે ફરિયાદ દાખલ કરો, ત્યારે આવા મુખ્ય રોડ ઉપર તમે મંજૂરી કઈ રીતના આપી? આવી રીતના ખોળ અને ગોળની નીતિ તમે અપનાવશો તો તેની સીધી અસર લોકોની માનસિકતા ઉપર થઈ. પોલીસ તંત્રની આ બેવડી નીતિ શરમજનક છે. હું ભાજપના લોકોને વિનંતી કરું છું અને તમામ રાજકીય પક્ષના લોકોને વિનંતી કરું છું કે રાજકીય લોકો કે સામાજિક લોકોની મુખ્ય ઉદ્દેશ્ય લોકોની સેવા કરવાનો હોય છે, નહીં કે લોકોને હેરાનગત કરવાનો.